આવી ગયા ફોર્મમાં? કરવી છે જમાવટ? દસ બોલમાં સો રન થાય કે ન થાય? કર્યા છે કે નથી કર્યા? પરસોત્તમભાઈને હટાવવાના કે નહીં? ટિકિટ કાપવાની કે નહીં? ટિકિટ નો કાપે તો ટિકિટ કાપશે, કાપશે. સરકાર નહીં કાપે. એ સાંભળો, એ શાંતિ રાખો, નકર હું બોલી કેમ હકીશ? મારે ખરેખર આ દસ બોલમાં જ સો રન કરવાના છે. ટાઈમ ઓછો છે, ઘણા બધા વક્તાઓ છે, એટલે છેલ્લે આ મેચ હારવાની વાત ન આવે, પણ પીટી જાડેજા દસ બોલમાં સો રન કરીને બતાવે છે. તો ઘણા શંકા કરે કે બાપુ બધા ચોક્કા મારો તો ચાલી થાય, છક્કા મારો તો સાઠ થાય. અરે હું ત્રણ લેવું વ્હાઈટ બોલ ને ચાર લેવું નો બોલ ને સત્તર છક્કા મારું, સત્તર છક્કી લંતર છો તો કે આઉટ ન થાય. મેં હું જેઠવાનો જમાઈ છું, એટલે હનુમાનજી નો વંશના, તો હનુમાનજીના જમાઈ તો હનુમાનજી મારા મામા છે. હનુમાનજીને કહું કે અમ્પાયરની આંગળી ઉપર બેસી જાય, આંગળી ઊંચી ન થાય, એનું આઉટ ન થાવ. એટલે પીટી જાડેજાને આઉટ કરવા કોઈ સામાન્ય બાબત છે? તો તો કેદું નો આઉટ થઈ ગયો હોત. મારા જાત જાતની વાતો કરતા હોય ને, પણ મેં તમને કાયમ માટે કીધું છે કે આ રાજપૂતોનું રણ મેદાન છે, આ રાજપૂતાણીનું રણ મેદાન છે. આ મેદાન જે છોડે, જેનો બાપ ફરે એની વાત ફરે, એ ક્ષત્રિય છું. હું ડરતો નથી, નિડર છું. ડરતો હોત તોય છોડી દીધું હોત. મેં સમાજ માટે ગાળો ખાધી છે. ટુકારો દેવી કોઈના બાપની તાકાત નથી. પચીસ વર્ષ દબંગ હતો અને અત્યારે ક્ષત્રિય સમાજનો દબંગ જ છું. જો હું ડરતો હોત તો દસ ફરિયાદ કરી શકતો હોત. પરસોત્તમભાઈ કરતા મને પોલીસ રક્ષણ વધારે મળ્યું હોત. અરે ક્ષત્રિયનો દીકરો રક્ષણથી જીવે, પોતાનું રક્ષણ ન કરી શકે એને સમાજ સેવાનો કરવાનો કોઈ અધિકાર જ નથી. ભગતસિંહે વિચાર્યું હોત કે મને ફાંસી થશે તો ભગતસિંહ મૂછે હાથ નો દીધો હોત. તો આ તો પીટી જાડેજાની મૂછે મૂછે તો સબ કુછ છે, મૂછ નહીં તો કુછ નહીં. જન્મ ને મૃત્યુ કોઈના હાથમાં નથી. માં ભગવતીને આપણે પ્રાર્થના કરી છે કાયમ માટે. અત્યારે તો હું નોરતા રહું છું, અનુષ્ઠાન છે, છતાં મારી સ્ટેમિના જો. આજે તો મને આનંદ થયો કે મારી પાંસઠ વર્ષની ઉંમરમાં આટલો ક્ષત્રિય સમાજ મેં કોઈ દી નથી જોયો. આજે મને પાણી ચડી ગયું.
વગર આમંત્રણે એક એક બેન દીકરી રાજપૂતાની આમ જો તો ખરા કેસરિયા કરીને બેઠી છે.